ભરૂચ અંકલેશ્વરને જોડતા અને એક સમયે અતિવ્યસ્ત નેશનલ હાઈવે નંબર આઠ એવા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર જિલ્લાનો અતિવ્યસ્ત માર્ગ છે. રોજના ત્રીસ હજારથી વધુ વાહન ચાલકો અહીંથી આવાગમન કરે છે, તો નોકરિયાત વર્ગ માટે અત્યંત કડીરૂપ માર્ગ પર ચોમાસામાં પૂરવામાં આવેલા ખાડાના કારણે ઉંબર ખબર તેમજ અનેક સ્તરે નાના મોટા ખાડા હતા. અંકલેશ્વર અને ભરૂચને જોડતા બિસ્માર માર્ગનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની સામ્રાજ્ય સોસાયટીથી ભરૂચ તરફનો માર્ગની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે. ચોમાસા બાદ માર્ગ પર કાર્પેટિંગ કરવામાં આવતું હતું, તેમ છતાં માર્ગ પર ખાડા પડી ગયા હતા. આના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. માર્ગ અને મકાન વિભાગે હવે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સમારકામની કામગીરી શરૂ કરી છે. આ કામગીરી પૂર્ણ થતાં બંને શહેરો વચ્ચે અવરજવર કરતા વાહન ચાલકોને મોટી રાહત મળશે. એનએચએઆઈ આધારિત પદ્ધતિથી થીંગડાને બદલે રોડ ડામર મશીનરી ઉખાડી તેના પર રીકાર્પેટિંગ કરવામાં આવી રહ્યું છે. આ માર્ગનું સમારકામથી રોજિંદા મુસાફરોમાં મુશ્કેલીનો અંત આવશે.